1 નવેમ્બર દેવ ઉઠની એકાદશી પર ચૂપચાપ આ એક ગુપ્ત વસ્તુ ખાઈ લેજો. પર ફાડીને ધનની વર્ષા થશે. જી હા ભક્તો, આ દિવસે ભલે વ્રત કરો કે ન કરો, પરંતુ આ ગુપ્ત વસ્તુ કોઈને કહ્યા વગર ચૂપચાપ અવશ્ય ખાઈ લેજો. માત્ર આ વસ્તુને ખાવાથી જ તમારા જીવનમાં ચાલી રહેલી બધી પરેશાનીઓથી તમને છુટકારો મળી જશે અને તમારા ઘરમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી એટલી ધન દોલત આવશે કે સંભાળી નહીં શકો. આવનારી 7 પેઢીઓ પણ બેઠા બેઠા ખાશે. પિતૃદોષ, રાહુ દોષ, કાળ સર્પ દોષ બધું દૂર થશે. ભક્તો, 1 નવેમ્બરે આવનારી દેવ ઉઠની એકાદશી ખૂબ જ વિશેષ અને ફળદાયી એકાદશી માનવામાં આવે છે, કેમ કે આ દિવસે વ્રત અને પૂજા કરવાની સાથે સાથે આ ગુપ્ત વસ્તુ ખાવા માત્રથી જૂના પાપ નષ્ટ થઈ જાય છે અને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. ભક્તો, દેવ ઉઠની એકાદશીના મહત્વની વાત કરીએ તો દેવ ઉઠની એકાદશીનું વ્રત ખૂબ જ ખાસ માનવામાં આવે છે. જો કોઈ શ્રદ્ધા ભાવથી તે કરે છે તો તેની બધી ઈચ્છાઓ પૂરી થાય છે. ખાસ કરીને જેમને સંતાન પ્રાપ્તિ, વૈવાહિક સુખ અને ધન સંપત્તિની ઈચ્છાઓ છે, તેમના માટે આ વ્રત ખૂબ લાભકારી છે. આ દિવસે વ્રત અને પૂજા કરવાથી વ્યક્તિના બધા પાપોનો નાશ થાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એ જ રીતે દેવ ઉઠની એકાદશીનું વ્રત રાખવાની સાથે સાથે આ વસ્તુ ખાવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તમારી બધી મનોકામના પૂર્ણ થાય છે. આમ તો આ વ્રત નિર્જળા રાખવામાં આવે છે, પરંતુ જો તમે દેવ ઉઠની એકાદશીની રાત્રે આ એક વિશેષ વસ્તુ ખાઈ લો છો તો તમારા ઘરમાં ધન સંપત્તિ એટલી વધી જશે કે તે ક્યારેય સમાપ્ત નહીં થાય. આ ઉપાય ખૂબ જ સરળ અને ચમત્કારી છે, જેને પોતાના જીવનમાં અવશ્ય અપનાવવો કરવો જોઈએ. તેથી ભક્તો, આવનારી 1 નવેમ્બર દેવ ઉઠની એકાદશીના દિવસે જે લોકોના ઘરમાં ખવાય છે કે આ 3 વસ્તુઓ તેના ઘરમાં આખા વર્ષ દરમિયાન થાય છે ધન દોલતની વર્ષા. જી હા ભક્તો, આ કારતક મહિનાની એકાદશી પૂરા 99 વર્ષો પછી દુર્લભ સંયોગમાં આવવા જઈ રહી છે. આ એકાદશી કારતક મહિનાની અંતિમ એકાદશી છે. તો એવામાં આ એકાદશીનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે હજી પણ વધી ગયું છે.
એવામાં ભક્તો, 1 નવેમ્બર દેવ ઉઠની એકાદશીના દિવસે ભલે પૂજા પાઠ, ધ્યાન કરો કે ન કરો, પરંતુ આ એક ગુપ્ત વસ્તુ અવશ્ય ખાઈ લેજો. ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે સંભાળી નહીં શકો. આ સાથે જ ભક્તો, અમે તમને આ વિડીયોમાં એ પણ બતાવીશું કે ભલે ગમે તે થઈ જાય, પરંતુ 1 નવેમ્બર દેવ ઉઠની એકાદશી પર આવું ખાવાનું ઘરમાં ભૂલથી પણ ન બનાવતા અને ન તેને ખાતા, નહીંતર આખા ઘર પરિવાર પર સંકટ આવી શકે છે. તેમજ ભક્તો, અમે એ પણ બતાવીશું કે 1 નવેમ્બર દેવ ઉઠની એકાદશી પર એવું શું ખાવું જોઈએ જેથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય. તેમજ ભક્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે 1 નવેમ્બર દેવ ઉઠની એકાદશી પર ભૂલથી પણ આ 5 કામ ક્યારેય ન કરતા, નહીં તો તમને કંગાળ થતા વાર નહીં લાગે. ભક્તો, દેવ ઉઠની એકાદશી પર તમારે આ 5 કામ ક્યારેય પણ ન કરવા જોઈએ. જે પણ માતાઓ અને બહેનો દેવ ઉઠની એકાદશીના દિવસે આ 5 કામો કરે છે તો તેની જિંદગી બરબાદ થઈ જાય છે, તેના ઘરમાં કંગાળી છવાઈ જાય છે. અને જે ઘરમાં પણ આ 5 કાર્યો થાય છે, માતા લક્ષ્મી એવા ઘરને હંમેશા માટે છોડીને જતા રહે છે. ભક્તો, તેમજ અમે તમને એ પણ બતાવીશું કે 1 નવેમ્બર દેવ ઉઠની એકાદશીના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દો છો તો તમારા ઘરમાં કદી ધનની કમી નહીં થાય. હંમેશા રૂપિયા પૈસા તમારા ઘરમાં આવશે. તેથી તમે વિડીયોને પૂરો જ જુઓ, અડધો અધૂરો ન જુઓ. ઘણા લોકો હોય છે જે વિડીયોને કાપી કાપીને જુએ છે અથવા અધવચ્ચેથી છોડીને જતા રહે છે અને પછી એવા વ્યક્તિને જીવનમાં કદી સફળતા પ્રાપ્ત નથી થઈ શકતી. એટલે વિડીયોને અડધો અધૂરો છોડીને ન જાઓ, તમે વિડીયોને પૂરો અંત સુધી જોવો. અને ભક્તો, ભલે ગમે તે થઈ જાય, પરંતુ દેવ ઉઠની એકાદશીના દિવસે એક નાનકડી વસ્તુ અવશ્ય ખાઈ લેજો. વિશ્વાસ માનજો, જો તમે આ વસ્તુને ખાઈ લીધી તો તમને કરોડપતિ બનવાથી વિધાતા પણ નહીં રોકી શકે. જી હા ભક્તો, આ વખતે 99 વર્ષો પછી દેવ ઉઠની એકાદશી એવા શુભ સમયમાં આવવા જઈ રહી છે, જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય કદી નિષ્ફળ નથી જતો, હંમેશા લાભ જ લાભ કરાવે છે.
ચાલો ભક્તો, હવે અમે તમને દેવ ઉઠની એકાદશી વિશે થોડી જાણકારી આપી દઈએ છીએ. આ વખતે 2025માં દેવ ઉઠની એકાદશીને લઈને લોકોના મનમાં ખૂબ મૂંઝવણ છે કે આ વ્રત 1 નવેમ્બરે રખાશે કે 2 નવેમ્બરે, પૂજા કેવી રીતે કરવી, શુભ મુહૂર્ત શું રહેશે, આ દિવસે શું ખાવું અને શું ન ખાવું. આ વિડીયોમાં અમે તમારા બધા સવાલોના જવાબ આપીશું. બસ તમારે આ વિડીયોને પૂરો જોવો પડશે. ઘણા લોકો એ પણ પૂછી રહ્યા છે કે ગુરુજી, દેવ ઉઠની એકાદશીના દિવસે ચોખા ખાઈ શકીએ છીએ કે નહીં? શું પહેલીવાર આ વ્રત કરી શકાય છે? આ બધા સવાલોના જવાબ અમે આ વિડીયોમાં આપીશું અને એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આ દિવસે તમારે અવશ્ય ખાવી જોઈએ. તેમજ ભક્તો, દેવ ઉઠની એકાદશીના દિવસે તુલસીના છોડમાં બાંધી દેજો આ એક ગુપ્ત વસ્તુ. જો તમે દેવ ઉઠની એકાદશીના દિવસે તુલસીમાં એક વસ્તુ બાંધી દો છો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તા ખુલી જશે. ચાલો ભક્તો, હવે અમે તમને સૌથી પહેલા દેવ ઉઠી એકાદશી વિશે થોડી જાણકારી આપી દઈએ છીએ. કારતક મહિનાના શુક્લ પક્ષની એકાદશીને દેવ ઉઠની એકાદશી કહેવામાં આવે છે. ભારતમાં તેને અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે, જેમ કે ક્યાંક ક્યાંક તેને દેવ ઉઠની એકાદશી અને ક્યાંક તેને હરિપ્રબોધિની એકાદશી, ક્યાંક ક્યાંક તુલસી એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. ધર્મ ગ્રંથોમાં કહેવાયું છે કે દેવ ઉઠની એકાદશીનું વ્રત કરવાથી વ્રતીને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ વ્રતથી બધા પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. જે ભક્ત સાચા મનથી આ દિવસે ઉપવાસ અને પૂજા કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને તેના જીવનના બધા કષ્ટ દૂર થઈ જાય છે. તેમજ ભક્તો, દેવ ઉઠની એકાદશીનું વ્રત કરવાથી હજારો અશ્વમેધ યજ્ઞો સમાન પુણ્ય ફળ મળે છે. જેમની કુંડળીમાં કોઈ દોષ હોય કે જેમના જીવનમાં હંમેશા સમસ્યાઓ આવતી રહેતી હોય તેમના માટે આ વ્રત ખૂબ ફાયદાકારક છે. આ કર્મ દોષ, પિતૃદોષ અને અન્ય માનસિક કષ્ટોને શાંત કરવામાં મદદ કરે છે. પુરાણો મુજબ દેવ ઉઠની એકાદશીનું મહત્વ આ કારણથી અત્યંત વિશેષ છે, કેમ કે આ જ દિવસે ભગવાન વિષ્ણુ 4 મહિનાની યોગ નિદ્રામાંથી જાગે છે અને સૃષ્ટિના કાર્યોનું સંચાલન ફરીથી શરૂ કરે છે. આ દિવસ શુભ કાર્યોની શરૂઆતનું પ્રતીક માનવામાં આવ્યો છે.
તેથી આ જ દિવસથી લગ્ન, ગૃહ પ્રવેશ અને અન્ય માંગલિક કાર્યો આરંભ કરવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં સૌભાગ્ય, સમૃદ્ધિ અને ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય છે. ધાર્મિક માન્યતાઓ મુજબ દેવ ઉઠની એકાદશીનું વ્રત તમારી આત્મા પર ભાર નહીં, પરંતુ બધા પાપોનું શમન કરનારું હોય છે. ભક્તો, ચાલો સૌથી પહેલા અમે તમને બતાવી દઈએ કે દેવ ઉઠની એકાદશીની સાચી તારીખ અને સમય શું છે. પછી અમે તમને વારાફરતી બધી જાણકારી બતાવતા જઈશું અને એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આપણે દેવ ઉઠની એકાદશીના દિવસે ચોક્કસ ખાઈ લેવી જોઈએ. અને ભક્તો, અમે તમને એ પણ જણાવીશું કે આ દિવસે કઈ એક વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે આ વસ્તુ ભૂલથી પણ ખાઈ લો છો તો તમારા ઘરમાં અનહોની થઈ શકે છે. તો આવું અનર્થ કામ ભૂલથી પણ ન કરતા અને અનર્થ થતા પહેલા વિડીયોને તમે પૂરો અવશ્ય જોઈ લેજો. તો ચાલો ભક્તો, હવે જાણીએ દેવ ઉઠની એકાદશીની સાચી તારીખ અને સમય વિશે. પરંતુ ભક્તો, તે પહેલા તમને હાથ જોડીને એક વિનંતી કરીએ છીએ, કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. અને જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક અવશ્ય કરો. ભક્તો, ચાલો જાણી લઈએ 2025માં દેવ ઉઠની એકાદશીની સાચી તારીખ અને સમય. કારતક મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ પર દેવ ઉઠની એકાદશી મનાવવામાં આવે છે. આ વર્ષે કારતક મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ 1 નવેમ્બરે સવારે 9:01થી શરૂ થશે અને તેની સમાપ્તિ બીજા દિવસે 2 નવેમ્બરે સવારે 7:31 પર થશે. હવે ભક્તો, આ જ દિવસે તુલસી વિવાહ પણ કરાવવામાં આવે છે, જે સાંજના સમયે જ કરાવવામાં આવે છે. એવામાં આ વખતે તમારે તુલસી વિવાહ અને દેવ ઉઠની એકાદશીનું વ્રત 1 નવેમ્બર શનિવારે જ રાખવાનું છે. હવે ભક્તો, પારણાની વાત કરીએ તો એકાદશી વ્રતમાં પારણાનું વિશેષ મહત્વ હોય છે. તેથી એકાદશી વ્રતના પારણા શુભ મુહૂર્તમાં જ કરવા જોઈએ. એકાદશી વ્રતના પારણા દ્વાદશી તિથિ પર કરવામાં આવે છે. એવામાં દેવ ઉઠની એકાદશી વ્રતના પારણા તમે 2 નવેમ્બરે બપોરે 1:11થી લઈને સાંજે 3:23ની વચ્ચે કરી શકો છો. વ્રતના પારણા કર્યા પછી અન્ન અને ધનનું દાન અવશ્ય કરવું જોઈએ.
ચાલો ભક્તો, હવે આપણે દેવ ઉઠની એકાદશીની સરળ પૂજા વિધિ અને શુભ મુહૂર્ત વિશે જાણી લઈએ. આ દિવસને સાચી રીતથી અને શ્રદ્ધા સાથે મનાવવા માટે સૌથી પહેલા તમારે સૂર્યોદય પહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું છે. પછી સ્નાન કરીને પૂજા સ્થાન પર જાઓ અને ભગવાન સૂર્યને એક લોટો જળ અર્પિત કરો. પછી વ્રતનો સંકલ્પ લો. સંકલ્પ લેવા માટે પોતાના હાથમાં જળ અને ફૂલ રાખો. પછી 3 વાર ઓમ શ્રી વિષ્ણુનો જાપ કરો અને પોતાનું નામ, ગોત્ર, સ્થાન, મકાન નંબર કે ફ્લેટ નંબર અને ક્ષેત્રનું નામ બોલો. ત્યારબાદ પોતાની ઈચ્છાઓ ભગવાનના ચરણોમાં સમર્પિત કરો અને ભગવાનને પ્રણામ કરીને જળ અર્પિત કરી દો. હવે પૂજાની પ્રક્રિયા વિશે જાણીએ. સૌથી પહેલા એક અખંડ ફળ, જેમ કે સફરજન, નારિયેળ કે જે પણ ફળ ઉપલબ્ધ હોય, કાપ્યા વગર લો અને તેને ગંગાજળથી શુદ્ધ કરો. પછી ભગવાન શ્રી વિષ્ણુની તસવીર કે મૂર્તિ રાખો. જો તમારી પાસે મૌલી, પાન, સોપારી, લવિંગ, ઇલાયચી કે પાનનું પત્તું હોય તો તેને પણ સજાવીને રાખો. હવે ભગવાનને બોલાવવાની પ્રક્રિયા, જેને પ્રાણ પ્રતિષ્ઠા કહેવાય છે, તેના માટે ભગવાનની તસવીરને સ્થાપિત કરીને તે સ્થાનનું શુદ્ધિકરણ કરો. ગંગાજળ મિશ્રિત જળથી તે સ્થાન પર છાંટા નાખો અને એક ફૂલ રાખો. પછી ભગવાનને આચમન કરાવો, તિલક લગાવો, અક્ષત ચઢાવો, ફૂલોની માળા પહેરાવો અને એક પુષ્પ અર્પિત કરો. ધૂપ બતાવો અને ઘીનો દીવો પ્રગટાવો. ધ્યાન રાખો કે દીવાને ઉઠાવવાનો નથી. દીવાને જ્યાં રાખ્યો છે ત્યાં ચોખા કે ફૂલોનું આસન બનાવી લો અને પછી દીવો રાખો. હવે ભગવાનને નૈવેદ્યના રૂપમાં જે પણ મીઠાઈ તમારી પાસે હોય તે અર્પિત કરો. જો મીઠાઈ નથી તો સાકરના દાણા ચઢાવી શકો છો, પરંતુ એક કાપ્યા વગરનું ફળ ભગવાનને અવશ્ય અર્પિત કરો. પછી ભગવાનની સામે હાથ જોડીને 108 વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. પોતાની મનોકામનાની પૂર્તિ માટે એક પાનનું બીડું તૈયાર કરો. તેમાં 2 લવિંગ, 2 ઇલાયચી અને એક સોપારી રાખો. આ બીડાને ભગવાનને અર્પિત કરો અને 11 વાર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો.
પછી પોતાની ઈચ્છા ભગવાન સમક્ષ વ્યક્ત કરો. જો તમે ધનની પ્રાપ્તિ માટે પૂજા કરી રહ્યા છો, તો ભગવાનથી ધનનો આશીર્વાદ પ્રાપ્ત કરો. હવે દેવ ઉઠની એકાદશીની કથા સાંભળો કે તેનો પાઠ કરો અને પછી ભગવાનની આરતી કરો. અંતમાં ફળનો ભોગ અર્પિત કરો અને પ્રસાદને બધામાં વહેંચી દો. આ દિવસે અન્નનું સેવન ન કરો. આ વ્રતનો સૌથી મોટો નિયમ છે. ચાલો ભક્તો, હવે આપણે જાણી લઈએ કે દેવઉઠની એકાદશીના દિવસે શું ન કરવું જોઈએ. જુઓ ભક્તો, આ દિવસે વ્યક્તિએ કોઈપણ પ્રકારના વિવાદ, ઝઘડા કે દુષ્ટતાથી બચવું જોઈએ. આ દિવસે કોઈની સાથે વાદવિવાદ કરવો કે માનસિક અશાંતિ લાવવી વ્રતનું ઉલ્લંઘન હોઈ શકે છે. વ્યક્તિએ આ દિવસે શાંત અને સંયમિત રહેવું જોઈએ અને કોઈનાથી પણ દ્વેષ કે કડવાશથી બચવું જોઈએ. તેમજ આ દિવસે ખોટું બોલવાથી પણ બચો, કેમ કે આ વ્રતના ઉદ્દેશ્યની વિરુદ્ધ હોય છે. બીજી વાત, એકાદશીના દિવસે ચોખાનું સેવન નહીં કરવું જોઈએ, કેમ કે ધાર્મિક માન્યતાઓ મુજબ ચોખાની ઉત્પત્તિ ભગવાન વિષ્ણુના રોમમાંથી માનવામાં આવે છે. તેમજ આ દિવસે રીંગણનું સેવન પણ વર્જિત હોય છે. ત્રીજી વાત, ચોખાનું સેવન આ દિવસે કરવું જોઈએ નહીં. એકાદશીના દિવસે ચોખાનું સેવન વર્જિત માનવામાં આવે છે. તદુપરાંત આ દિવસે વાળ અને નખ કાપવાથી પણ બચવું જોઈએ. આ વ્રતના પ્રભાવને નબળો કરી શકે છે. ચોથી વાત, આ દિવસે જમીન પર સૂવું જોઈએ. આ વ્રત દરમિયાન આત્મનિયંત્રણ અને સંયમનું પ્રતીક હોય છે. કેટલાક લોકો એકાદશીનું વ્રત મીઠા વગર કરે છે, જ્યારે કેટલાક લોકો સિંધાલૂણ ખાઈને વ્રત કરે છે. પાંચમી વાત, આ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય ભગવાન વિષ્ણુની પૂજા અને ધ્યાન હોય છે. તેથી આ દિવસે લૌકિક કાર્યોથી મુક્ત થઈને સંપૂર્ણપણે ભક્તિમાં લીન રહીને વિતાવવો જોઈએ. દેવઉઠની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને શ્રી હરિના મંત્રોનો જાપ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. જો તમે પૂજામાં બેદરકારી કરશો કે કોઈ અન્ય કાર્ય કરશો તો વ્રતનું પુણ્ય નહીં મળે. આગલી વાત, એકાદશીના દિવસે વ્રતી જાતકોએ સવારે મોડે સુધી સુવાથી બચવું જોઈએ. આ દિવસે આપણે સાવધ અને ધ્યાનમગ્ન રહેવું જોઈએ.
તેમજ કોઈપણ ઝાડ કે છોડના પાંદડા અને ફૂલ તોડવાથી બચો. ખાસ કરીને તુલસીના પાંદડા ભૂલથી પણ ન તોડો. જો ભગવાન વિષ્ણુને તુલસી અર્પિત કરવી છે તો એક દિવસ પહેલા જ પાંદડા તોડીને રાખી લો. ચાલો ભક્તો, હવે આપણે જાણી લઈએ કે દેવ ઉઠની એકાદશીના વ્રતમાં શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. ભક્તો, દેવ ઉઠની એકાદશીના દિવસે સફરજન અવશ્ય ખાવું જોઈએ. શાસ્ત્રોમાં બતાવ્યું છે કે ભગવાનના ભોગમાં સફરજન વગેરે અવશ્ય અર્પિત કરવામાં આવે છે. જો તમારું વ્રત છે તો તમારે સફરજન અવશ્ય ખાવું જોઈએ. કેળા, પપૈયું, તરબૂચ અને મીઠી દ્રાક્ષ અવશ્ય ખાવી જોઈએ. આ ફળોથી વ્રતધારીને શક્તિ મળે છે અને વ્રત સંપૂર્ણ થઈ જાય છે. શાસ્ત્રોમાં બતાવ્યું છે કે દેવ ઉઠની એકાદશીના દિવસોમાં સીતાફળ અવશ્ય ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી 10 એવી બીમારીઓ છે જે સમાપ્ત થઈ જાય છે. માનવામાં આવે છે, દેવ ઉઠની એકાદશીના દિવસોમાં સીતાફળનું ઘરમાં પ્રવેશ થવો શુભ માનવામાં આવ્યો છે. સીતાફળ ખાવાથી એકાદશીનું વ્રત સફળ થઈ જાય છે, કેમ કે તેમાં માતા સીતાનો આશીર્વાદ મળેલો હોય છે. માનવામાં આવે છે કે ભગવાન શ્રી રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. દેવઉઠની એકાદશી દરમિયાન જે વ્યક્તિ તેને ખાય છે તેને દુઃખોનો સામનો કરવો પડતો નથી. પરંતુ યાદ રહે, દેવઉઠની એકાદશી વ્રતમાં રીંગણનું શાક ના ખાતા, નહીંતર તમને પાપ લાગશે. ભક્તો, દેવ ઉઠની એકાદશીમાં વ્રતધારીએ ડબ્બા બંધ લસ્સી, ડબ્બા બંધ જ્યુસ ન પીવું જોઈએ. તેમાં ઘણા કેમિકલ મળેલા હોય છે, જેના કારણે તમારું વ્રત તૂટી શકે છે. જ્યારે પણ તમે ફળોનો જ્યુસ પીઓ તો યાદ રાખો, તેમાં મીઠું ન નાખો, નહીં તો વ્રત તૂટી જશે. તેમજ જ્યુસમાં બરફ પણ ન નાખવો જોઈએ. ફળોનો સાદો જ્યુસ પીવાથી વ્રત સફળ થાય છે. તો ચાલો ભક્તો, હવે જાણીએ કે દેવ ઉઠની એકાદશીના દિવસે કઈ વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ, જેથી તમારું વ્રત પવિત્ર અને સંપૂર્ણપણે ફલિત થાય. ભક્તો, પહેલી વસ્તુ, ખાટા પદાર્થ. દેવ ઉઠની એકાદશીના દિવસે ખાટા ખાદ્ય પદાર્થોનું સેવન કરવું વર્જિત માનવામાં આવે છે, જેમ કે કેરી, આમલી, દહીં, ખાટા ફળો વગેરે. આ ખાટા પદાર્થ તામસિક ગુણોને વધારે છે, જેનાથી માનસિક સ્થિતિ પર નકારાત્મક પ્રભાવ પડી શકે છે. ધાર્મિક દૃષ્ટિથી પણ ખાટા પદાર્થોથી શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંચય થાય છે, જે વ્રતના ઉદ્દેશ્યની વિરુદ્ધ છે.
તેથી બને ત્યાં સુધી ખાટા પદાર્થોથી બચવું જોઈએ. બીજું છે માંસાહારી ભોજન. દેવ ઉઠની એકાદશીના દિવસે માંસાહારી ભોજનનું સેવન સંપૂર્ણપણે નિષેધ છે. માંસાહાર ભોજન ન ફક્ત શારીરિક દૃષ્ટિથી હાનિકારક હોય છે, પરંતુ આધ્યાત્મિક રૂપથી પણ આપણા પાપોને વધારે છે. માંસાહારી ભોજનથી તામસિક ગુણ વધે છે, જે આપણી માનસિક શાંતિ અને સંતુલનને પ્રભાવિત કરે છે. ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રતમાં માત્ર સાત્વિક ભોજનની અનુમતિ હોય છે, જે શુદ્ધતા અને ભક્તિનું પ્રતીક છે. તેથી આ દિવસે માંસાહાર, ઈંડા, મુર્ઘો, માછલી કે કોઈપણ પ્રકારના માંસનું સેવન ન કરો. આ વાતનું વિશેષ ધ્યાન રાખો. ભક્તો, ત્રીજી વસ્તુ, સાકર અને મીઠાઈનું સેવન. દેવ ઉઠની એકાદશીના દિવસે અતિશય સાકર કે મીઠાઈનું સેવન પણ નહીં કરવું જોઈએ. સાકરનું વધુ સેવન શરીરમાં રજસ અને તામસિક ગુણોને વધારે છે, જે વ્રતના ઉદ્દેશ્યની વિરુદ્ધ હોય છે. મીઠાઈ અને સાકરનું સેવન માનસિક સ્થિતિને પ્રભાવિત કરી શકે છે અને વ્રતીને સંતુલિત રાખવામાં મુશ્કેલીઓ પેદા કરી શકે છે. જો કે આ દિવસે હળવા મીઠા ફળ જેમ કે કેળા, સફરજન, નારિયેળ વગેરે ખાઈ શકાય છે, પરંતુ વધુ સાકર કે મીઠાઈનું સેવન કરવાથી બચવું જોઈએ. ભક્તો, ચોથી વસ્તુ, ડુંગળી અને લસણનું સેવન. દેવ ઉઠની એકાદશીના દિવસે ડુંગળી અને લસણનું સેવન પણ ન કરવું જોઈએ. આ બંને પદાર્થ તામસિક ગુણોથી ભરપૂર હોય છે અને વ્યક્તિના માનસિક સંતુલનને પ્રભાવિત કરી શકે છે. શાસ્ત્રોમાં આમને માંસાહારી ભોજનની સાથે જોડવામાં આવ્યા છે અને આમને વ્રતી માટે વર્જિત માનવામાં આવ્યા છે. ડુંગળી અને લસણનું સેવન કરવાથી આહારમાં અસંતુલન આવે છે અને ભક્તિમાં વિઘ્ન ઉત્પન્ન થઈ શકે છે. આ દિવસે આ બંનેનું સેવન ન કરવું જ ઉચિત હોય છે. ભક્તો, પાંચમી વસ્તુ, નશાથી સંબંધિત પદાર્થ. દેવ ઉઠની એકાદશીના દિવસે શરાબ, તંબાકુ, ગુટખા, માદક પદાર્થ વગેરેનું સેવન સંપૂર્ણપણે નિષેધ છે. આ પદાર્થ શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે અને વ્રતના પવિત્ર ઉદ્દેશ્યને પણ ભંગ કરી શકે છે. નશાના પદાર્થોથી શરીર અને મનમાં અશુદ્ધતા આવે છે, જેનાથી વ્રતનો અસર સમાપ્ત થઈ શકે છે.
તેથી આ દિવસે કોઈપણ પ્રકારના નશાથી બચવું જોઈએ, જેથી તમારી ભક્તિ શુદ્ધ અને નિષ્કલંક રહે. તો ભક્તો, આ બધી વસ્તુઓથી પરેજી પાળતા આ એકાદશીનું પાલન કરો. આગળની માહિતી મેળવીએ તેના પહેલા જો તમે હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ના લખ્યું હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી નાખજો. ભક્તો, દેવ ઉઠની એકાદશીનો દિવસ ખૂબ જ ખાસ હોય છે. આ દિવસે જો તમે તુલસી માતાથી જોડાયેલો એક વિશેષ ઉપાય કરી લો તો તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું આગમન નિશ્ચિત થઈ જાય છે. આજે અમે તમને આ જ ખાસ ઉપાય વિશે બતાવવા જઈ રહ્યા છીએ. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવાયું છે કે જે ઘરમાં તુલસીનો છોડ હોય છે તે ઘરમાં માં લક્ષ્મીનો વાસ હોય છે અને ત્યાં હંમેશા સુખ અને સમૃદ્ધિ બની રહે છે. પરંતુ તુલસી માતાથી જોડાયેલી કેટલીક વાતો અને નિયમ છે જેમને જાણવા અને અપનાવવા ખૂબ જરૂરી છે. મિત્રો, જો તમે તમારા પરિવારની ખુશહાલી, સમૃદ્ધિ અને સૌભાગ્ય ઈચ્છો છો તો આ દેવ ઉઠની એકાદશી પર તુલસી મૈયાને ચુંદડી અવશ્ય ચઢાવો. આવું કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંનેની વિશેષ કૃપા તમારા જીવનમાં વરસે છે. પરંતુ વારંવાર લોકો અજાણતામાં કેટલીક એવી ભૂલો કરી બેસે છે જેનું પરિણામ તેમને ભોગવવું પડે છે. જેમ કે ઘણા લોકો પોતાના ઘરમાં તુલસીનો છોડ તો લગાવી લે છે, પરંતુ તેને કદી ચુંદડી નથી ઓઢાડતા. યાદ રાખો, તુલસી માતાને ચુંદડી અર્પિત કરવી એક ખૂબ જ શુભ કાર્ય છે. આનાથી મનોકામનાઓ પૂરી થાય છે. અને મિત્રો, ધ્યાન રાખો કે તુલસીની પાસે કદી કોઈ અપવિત્ર કે અશુદ્ધ વસ્તુઓ ન રાખો. ત્યાં હંમેશા સાફ સફાઈ બની રહેવી જોઈએ. તેમજ તુલસીની પાસે કદી પણ કટુ કે કડવા શબ્દો નહીં બોલવા જોઈએ, નહીંતર તુલસી મૈયા નારાજ થઈ જાય છે. હવે જાણો તે ખાસ ઉપાય વિશે જેને દેવ ઉઠની એકાદશી પર કરવો જોઈએ. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને તુલસીના છોડમાં એક સિક્કો નવા લાલ કપડામાં લપેટીને દાટી દો. આનાથી તમારા ઘરમાં ધન અને સમૃદ્ધિના દ્વાર ખુલે છે અને દરિદ્રતા ધીરે ધીરે દૂર થવા લાગે છે. કેમ કે તુલસી મૈયાને લક્ષ્મી માતાનું વરદાન પ્રાપ્ત છે, તેથી તેમનો આશીર્વાદ મળે છે.
તદુપરાંત તુલસી માતાને આ દિવસે થોડું કાચું દૂધ અર્પિત કરો. આનાથી જીવનમાં સૌભાગ્ય બની રહે છે. તો ભક્તો, જો તમને આ જાણકારી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો.